કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને ભાઈ આજે છે ને ભાઈ આપણે અહીંયા પ્લમ્બિંગનું કામ ચાલુ કરી દીધું છે. અમારા બેનના ગામમાં છે ભાઈ. અને આ કામ છે ને આપણે મહિના પહેલાં જોઈ ગયા હતા. અને અમારા જીજાજી ભાઈ અમારા જોડે છે કામમાં. અને જો કડિયા કામ બધું પતી ગયું છે આ લોકોનું. અને અમારે ધૂળો જો પાણીનું બોટલ લઈને આવ્યો છે ભાઈ. કેમ છે બેટા? ઓય, સારું છે? જો ભાઈ અમારા બંને અહીં હોલ પાડે છે અત્યારે. અને આપણો પ્લમ્બિંગનો સામાન બધો અહીંયા રેડી પડ્યો છે. અને અહીંયા ભાઈ છે ને ફિટિંગ કરવાનું છે આપણે. આ બાથરૂમ છે અને અહીંયા એક ટોયલેટ છે. પછી અહીંયા એક મોટર ફિટ કરવાની છે. અને ભાઈ આપણે છે ને ગામડામાં ખાડા હોય સંડાસના જો, અને સિટીમાં ગટર લાઈન હોય. અને અહીંયા આપણી પાઇપ ફિટિંગ આવી ગયું છે બધું. અને ઉપર છે ને ભાઈ આપણે પાણીનો ટાંકો ફિટ કરવાનો છે. અને અમારે બંને જાય હોલ પાડવા મળ્યા. અ પ્લમ્બર, આ પ્લમ્બર છે ભાઈ નવા નવા. તો ભાઈ એક હોલ અહીંયા પાડવાનો છે, એક હોલ અહીંયા પાડવાનો છે આમાં. અને આ ટાંકો છે ને અહીંયા ફિટ કરી દેવાનો છે. આવું કંઈક કામકાજ છે ને ભાઈ. વાતાવરણ એકદમ વાદળછાયું છે અને ગરમી પણ થઈ રહી છે અત્યારે. સરસ મજાનું વ્યૂ આવે. અને આ બાજુ છે ને સ્કૂલ છે, સ્કૂલ. અને અમારા આ ભાઈ આજ ભણવા નથી ગયા અને આંખું દુખે છે ને એટલે. શું થયું છે? આંખ થઈ છે અને આંખે થયો છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. અહીંયા છે ને ભાઈ ઝરી મારવાનું કામ ચાલુ છે. અમારે બંને જો ગ્લાઇન્ડર મશીન ચલાવે છે. આપણે જો ભાઈ સીડી ઉપર ઝરી લાગી ગઈ છે અને અમારા ભાઈ કુમારને છે ને ચા પીવાની ઈચ્છા થઈ ગઈ છે, એટલે હવે જાય છે ઘરે આપણે ચા પાણી પીવા. જો આ ચાનું બંધાણી હોય ને માણસ એને ચા જોઈએ ભાઈ. સાડા દસ થઈ ગયા છે ને તો હવે ચા પીવી પડશે. અને અહીંયા આપણી ઝરી લાગી ગઈ છે જો. અને બાથરૂમમાં છે ને આપણે ઝરી છાપી દીધી છે. જો અહીંયા લીટા મારી દીધા છે. હવે ગ્લાઇન્ડર ચલાવવાનું છે આપણે આમાં. અને અહીંયા જો ભાઈ હોલ પડી ગયા છે આપણા. તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો જો આપણે ભાઈ ગરમા ગરમ અમારા બેન ચા લઈ આવ્યા છે. અને અમારા કુમારને છે ને ચા વગર નો હાલે. સાડા દસ થયા ને તો હાલ આપણે ઘરે જઈને ચા પીતા આવી. મારે તો કઈ સાનું એવું હોય નહીં મિત્રો. અને જો અમારા આ ભાઈને છે ને ચા પીવા જોઈએ. અને અમારે જો અહીંયા ડોસીમાં બેસી ગયા છે, અમારા બેનના સાસુ છે. જય શ્રી કૃષ્ણ બા.
જો અમારા બેન ચા લઈને આવ્યા છે ભાઈ.
હાલો ચા પીવા.
ના ભાઈ નો ના છે ને જો એને ચા બહુ જોઈએ, તો લાવો લ્યો હાલો. ચાલુ કામમાં ચા પીવા આવી તો મોંઘું ન પડે અમને. બસ બસ બસ. જો ભાઈ આપણે ગરમા ગરમ ચા આવી ગઈ છે, તો કન્ટિન્યુ બન્યા રહીજો. ફાઇનલી ભાઈ આપણે છે ને જો બાથરૂમમાં જરી લાગી ગઈ છે અડધી. જો આ છે ને પેલા જરી છાપવી પડે, પછી આપણે ગ્લાઇન્ડર મારી દીધું છે આમાં. જો અહીં સુધી માર્યું છે અને આટલી જરી લાગી ગઈ છે. આમાં છે ને એક જરીમાં ત્રણ લાઈન આવે છે અને ઉપર ધાબામાં હોલ પડી ગયો છે અને અહીંથી છે ને એક હોલ આપણે અહીંયા પાડી દીધો છે. આ જશે રસોડામાં અને બે પોઈન્ટ અહીંયા આવશે ગરમ ઠંડાના, અને અહીંયા બે પોઈન્ટ આવે છે. એક અહીંયા આવશે પ્લેટ રહી ત્યાં પીવાના પાણી માટે, અને અહીંયા એક વોશ બેસિંગ આવશે આપણે હાથ ધોવા માટે. અને અહીંયા છે ને ભાઈ કિચનનું આવશે સિંકનો પોઈન્ટ. જો આપણે અહીંયા લાઈન દોરી મારી દીધી છે અને આ હોલ પડી ગયો છે. પછી અહીંથી આપણે પાઇપલાઇન સિંક માટે અહીંયા પોઈન્ટ કરવાનો છે. અને ભાઈ સાડા અગિયાર થઈ ગયા છે, ચા પાણી સરસ મજાના પીવાઈ ગયા છે. હવે આપણે છે ને ગ્રાઇન્ડર ચલાવવાનું છે, તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયો છે પોણો એક અને ભાઈ આપણી જરીનું કામકાજ બધું પૂરું થઈ ગયું છે. જો અહીં સિંકનો પોઈન્ટ તૈયાર થઈ ગયો છે જરીનો, અને વોશ આઉટ પણ રેડી છે અને આ જરી બધી લાગી ગઈ છે. અને અહીંયા આટલું આ પતી ગયું છે આપણે. અને આ બાબલા છે ને સ્કૂલેથી આવી ગયા છે, જો ભણવા ગયા હતા ભણવા. અમારી બેન જો આમ એ દફતર લઈને ઊભા છે. તો હાલો હવે પેટનો ખાડો પૂરી લઈશું ભાઈ ઘરે જઈને. જવું છે ને જમવા?
હા, હાલો હાલો, ભૂખ લાગી છે બહુ, બહુ ભૂખ લાગી છે.
હાલો હાલો, બપોર પછી તારે અહીં ફિટિંગ કરવા આવવાનું છે. ભૂખ લાગી છે?
અરે
હાલો લ્યો, જુનાગઢ જવાનું છે. કોને? આને શું લેવા?
હા, ફરવા.
મારે આવવું છે.
હાલો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે પોણા ત્રણ અને ભાઈ જો આપણું કામ છે ને જરી હવે થોડીક રહી છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે અમને તો કાંઈ વરસાદ નડતો નથી, પણ તોય છતાંય જો માહોલ મસ્ત ઠંડો થઈ ગયો છે. આજ ગરમી બહુ થતી હતી, નેવા પડવા મળ્યા એવો વરસાદ પડે છે અત્યારે, જોઈ લ્યો. અને મને લાગે છે જો હરખો એક કલાક પડશે ને તો આ લોકોનો ખાડો ભરાઈ જવાનો છે. ઝરમર ઝરમર પડે છે અને ભાઈ જો આ પાણી બધું ખાડામાં જ જાય છે જો આ નેવાનું. અને અમારા ધૂળાભાઈ છે ને આવ્યા છે અમારી હારે કામ કરવા, બેઠા છે જો. એ વરસાદ લઈને આવ્યો ઘેરેથી.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે ચાર અને ભાઈ આપણે છે ને ધાબા ઉપર આવ્યા છીએ. આપણે છે ને આ ટાંકામાં હોલ પાડવાના છે. જો આમાં હોલ પાડેલો છે પણ પોણાનો છે, એટલે આ કાઢી નાખીશું આપણે. આની જગ્યાએ દોઢનો હોલ પડશે. અને જો અહીંયા આપણે છે ને દેશી જોઈજો પીસો હરગે ને ઉપર છે. જો આ દેશી જુગાડ છે ભાઈ. આ નીપલું ગરમ કરીશું આપણે. અહીંયા આગ કરી છે અત્યારે લાકડા નાખીને, ગરમ થાય એટલે પછી આપણે આ ટાંકામાં હોલ પાડી દેવાનો છે. અને ભાઈ ઉકળાટ બહુ થાય છે સમજો, વરસાદ જેવો તેવો આવીને વયો ગયો અને ગરમી બહુ થાય છે અત્યારે. જો આ બધું ભીનું કરીને વયો ગયો છે અને પરસેવો વળી ગયો છે આપણે જો. અને એમાંય આપણે અહીં હરગાયું છે. આપણે છે ને જૂનું કનેક્શન કાઢી નાખવાનું છે. આ ટેમ્પરરી એ લોકો લગાવ્યું લાગે છે, એની અંદર સાકી ફીટ કરેલી છે. જો છે ને માણ માણ હરગું અને વરસાદ આવ્યો, પણ હવે જોઈ લઈએ આપણે નિપલ ગરમ થઈ છે કે નહીં, ટ્રાય કરીએ. આ રીતનો હોલ પડે આમાં, જેવી તેવી ગરમ થઈ છે નિપલ. નિપલ એવા જાડી આટા હોય આના ઓલા પતલા. માણ માણ પડ્યો, પડી ગયો ખરો. તો ફાઇનલી ભાઈ આજનો પ્રોગ્રામ આપણો પૂરો થઈ ગયો છે. જરી બધી લાગી ગઈ છે, ટાંકામાં હોલ પણ પાડી દીધો છે, આપણે કનેક્શન ફિટ કરી દીધું છે. અને હવે વાગ્યા છે પોણા પાંચ અને ભાઈ મારે અહીંથી છે ને ત્રીસ કિલોમીટર દૂર જવાનું છે. તો હવે આપણે અહીંયા કામને અત્યારે રજા આપશું. મળીએ કાલે એક નવા બ્લોગમાં. ભાઈ હજી ઘરે જવાનું બાકી છે, આપણે એન્ડ નથી કરતા, પણ હવે છે ને આપણે ઘરે જઈશું, સામાન બામાન આપણો લઈ જઈશું. કારણ કે અહીંયા છે ને હજી ભાઈ ડેલા પેક નથી થયા, દરવાજા નથી. જો આ રીતનું છે અને આમાં એકેય દરવાજા નથી, એટલે આપણે સામાન લઈ જવો પડે ભાઈ. અને અમારે આ બનેવી છે ને આજ આખો દી જરી જ મેરી છે, અને ટાંકણા થોડા જ પસાડ્યા છે. તો કન્ટિન્યુ બન્યા રહીજો. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઘરે અને ભાઈ વાગી ગયા છે સાત અને ભાઈ છે ને આપણે ફ્રેશ થઈ ગયા છીએ અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે અત્યારે, ઠંડુ હાઈ ક્લાસ. અને આ ભાઈ જો ક્યાં ગયા હતા એલા આજ?
દાદાની વાડીએ.
મહેતા ખંભાળિયા ગયા હતા હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા. તો ભાઈ છે ને લાડવો ખાઈને આવ્યા છે. જો સાયકલ લઈને પડ્યો છે. અહીંથી મહેતા ખંભાળિયા છે ને અમારે પાંચ કિલોમીટર થાય. અને આવડા બધા છે ને આજ શનિવાર હતો ને એટલે ગયા હતા દર્શન કરવા. હજી આવીને મોઢું ધોયું નથી લાગતું, હજી સાંડલો એમને એમ દેખાય છે. કોણ કોણ ગયા હતા?
હું, વિષ્ણુ અને સાયર.
કેટલી સાયકલો લઈને ગયા હતા?
ત્રણ.
આ માણકી કોણ હાંકતું તું
વિષ્ણુ. તું નતો
અને તું કઈ હાંકતો હતો? ઓલી ઝોંગો.
હા,
આ માણકી છે અને ઓલી ઝોંગો છે.
Road king.
આ બે બે અમદાવાદથી આવી છે અને અહીંયા આપણા ગામડામાં હાકે છે ને તો કાંકરામાં જ્યાં અહીંયા પડીને જો ગોબા પાડી દે જો હાથમાં ને પગમાં. અને અમારા બેન ક્યાંય ગયા નહોતા? ગયા તા નહીં? કોઈ ન લઈ ગયું. સાયકલ જોઈને જવા માટે. સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે ભાઈ અત્યારે. અને જો આજે છે ને વરસાદ આવી નહોતો હતો ભાઈ, ત્યાં સારો વરસાદ હતો આજ.
તડકો હતો અહીંયા તો.
બે વાર ઝાપટા એવા આવ્યા ને પાણી પાણી કરી નાખ્યું હતું.
અહીંયા તો તડકો હતો.
અને અહીંયા કઈ છે નહીં આજ. જો અમારા દાદા જો બેસી ગયા છે. સરસ મજાનું વાતાવરણ છે.
આજે આસમાન ખુલ્લું ખુલ્લું થઈ ગયું.
શું ભર્યું છે એમાં?
સોડા.
તો ભાઈ હવે સાત તો વાગ્યા છે, હવે જમવામાં શું બનાવવાનું છે? હે,
કારેલા.
કારેલા સબ્જી ભરીને બનાવવાનું, ભરીને. તો ભાઈ કારેલા ભરીને બનાવવાના છે. જ્યાં ફ્રીજમાં બધું એણે ગોઠવી દીધું છે. હા રહ્યા જો મસ્ત મજાના ભાઈ કારેલા છે. અને આજ છે ને ભાઈ ચણાનો લોટ એમાં ભરીને બનાવવાના છે, મજા આવશે ખાવાની. આજે છે શનિવાર એટલે ભરેલા કારેલા મજા આવે. જો અમારે છે ને બધા ટીવી બીવી બંધ થઈ ગયું છે ભાઈ, દીવાબત્તી કરવાના બાકી છે અને હાન થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપશું. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. અને ભાઈ કાલે છે ને આપણે આજે જરી બધી મારી દીધી છે, કાલે આપણે બધું પાઇપ ફિટિંગ ને ટાંકો ફિટિંગ ને બધું કરવાનું છે. તો મિત્રો અમારા વિડીયો તમને સારો લાગતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, બાય બાય.